આ મોજા ઓ ઓ હવે ના લાઈવ તમે હેન્ડફ્રી વગર જોઈ શકો છો બિંદાસ પાવર પટેલ આ મોજા બતાઈ દેવાનું છે પટેલ પાવર કોને કેવાય હવે એ છે ને પેદા ખરીદે છે પેદા પણ આપણી પાસે રાજા છે ટેન્શન નથી લેવાનું ગમે એટલા હવે પેદાને ખરીદીને હું કરીશ હે જે પેદુડા હોય એને ખરીદીને શું કરવાનું કાંઈ ફેર નો પડે આવો જલ્દી બધા લાઈવો પછી સ્ટાર્ટ કરું આવો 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 દ્વારકાધીશ જય દ્વારકાધીશ આવો કેમ છો મજામાં આવો જલ્દી લાઈવ માં જોડાઈ જાઓ પછી હું સ્ટાર્ટ કરું આપડી હાલો ભાઈ કોમેન્ટ એટલે બંધ કરું છું ડરતી નથી કોમેન્ટ બંધ કરવાનું કારણ એ છે કે ઓનલી ફોર મારું ધ્યાન બીજી જગ્યાએ ભટકે ને ઓનલી ફોર જે વાત ચાલતી હોય ને ત્યાં જ રહે કેમ કે તો જ વાત કરવાની મજા આવે અને તમે લોકો શાંતિથી સાંભળો બરાબર એટલે કોમેન્ટ બંધ કરવાનું કારણ મારું બીજું કોઈ જ નથી નથી હું કોઈ એવી ગાળોથી ડરતી બરાબર કેમ કે ગાળો થી તો હું ઘણાઈ ગયેલી વ્યક્તિ છું ગાળો કદાચ પડે ને તો હવે આમ કરીને પડે હવે સાંભળો ક્યાં ભંગારભાઈ લોકોને ખરીદવાનું ચાલુ કર્યું અને ઈ બે કાવડિયાઓના જે પૈસાથી પોતાની જુબાની પલટી નાખે એને તો હું આજ એમ કહું છું છે જાગૃતતા માટે ઉપાડ્યો છે પબ્લિક માટે ઉપાડ્યો છે કે જેના આ ખરડા ચશ્મા ઊંડા લગાવ્યા છે અને આ ભંગાર ભાઈ પોતે ભંગાર હતા પણ એ ભંગાર માંથી એ ભાઈ ને કરોડોપતિ બનાવનારા પણ આપણા દાનેશ્વરો જ છે આ ભંગાર કરોડપતિ બનાવનારા પણ દાનેશ્વરો છે ને દાન આપ્યા છે મોટા મોટા ઈ જ છે ને ઈ જ રહેશે એટલે તું કદાક્ષણ એવું સમજતો હોય અને તું સ્ટોરી મૂકીને તો એવું જતાવેશ કે તને કઈ ફેર નથી પડતો તો આજે સુરતમાં અમથા હતા સુરતમાં અમથા આવ્યો હતો હે રાતોરાત સુરત માં ધક્ને આવું ને પણ એ જ જેને આ ઇન્ટરવ્યુ આપ્યું ને પદુના કાકા એક એની એક જેને આપ્યું એને એની મને કોઈ જ નથી ખબર પણ એ પદુ કદાચ હોય કે ન હોય ઉપર થી તો જોવે છે ને કે ના કોઈ મારા માટે બે શબ્દ બોલ્યું આજે પૈસા થી કદાચ એનો માય બદલાઈ ગયો એનો બાપય બદલાઈ ગયો આ ઈજ માં છે કે જે દિવસે રાણો પાડતી હતી કે મારા છોકરાને મારી નાખ્યો મારા છોકરાને મારી નાખ્યો આ ઈજ માં આજે ખોટું ઇન્ટરવ્યુ આપી એક છોકરીને ખોટી પાડ પણ હું ખોટી નઈ પડું કેમ કે આખું કમલ પાર્ક તને ઓળખે છે આખા કમલ પાર્ક ને ખબર છે કે આ પૈસા થી ખરી ગયા વા મોજ વા પૈસા કરાવે ને એવું કોઈ જ ન કરાવે કદાચ તમારા ઘરનું ઘરેણું વહી ગયું હોય તમારા ઘરનો ઉગતો સૂરજ ડૂબી ગયો હોય અને એવા વ્યક્તિને એની વાત છુપાવવા માટે તમારે ખરીદાઈ જવું પડે પણ તમારાથી મને મતલબ નતો આ તો તમારી ઉપર હમદર્દી હતી ભાવના હતી એટલે મેં લોકોને જતાવ્યું હતું કે આવો એક કિસ્સો પણ બની ગયો છે પણ મારા આ બધા કિસ્સા યાદ અપાવીને મારે મેઇન ટોપિક ભૂલવાનો નથી હું આગળના કિસ્સા તો એની હકીકત એટલા માટે વાત કરતી હતી કે આના ડબલ બાજુ ચહેરા છે શું ડબલ બાજુ ચહેરા છે બરાબર ઈ ચહેરાને આગળનો ચહેરો કીધો પાછળનો ચહેરો કીધો બધા જ કીધા બરાબર અને ઓલો જાડિયો દેવલ હે ઈ ઝાડિયાને કે આ જન્મમાં તો તું ભોગવે પણ હું તને કહું છું તારું તો માતાજીમાં મેલડી તારું ક્યાંય હારું ન કરે

કે અમેરિકા થી હે બધી જગ્યાએ થી દાન લઈને તમારે અહીંયા ગુજરાત માં ખોટું કેમ પડવું પડે છે હવે હું તને ભંગાર યાદ ન હોય ને તો તને અમેરિકા ના એક સ્ટેટ ની યાદ અપાવું કે અમેરિકા માં ઉમિયા માનુ બહુ મોટું નવશક્તિ ધામ વિચમન કંટિકા કંટકી નવ શક્તિ ધામ ವಿಚ್ ಮಾಂ ಕಂಟಕಿ ಎಮತಿ ತೆ ಎಷ್ಟು ಫಂಡ್ લીದು ಹ 9 ಸಪ್ತಿ ದಾಂ ವಿಚ್ ಮಾಂ ಕಂಟಕಿ ಮಾತಿ ತ ಎಷ್ಟು ಫಂಡ್ લીದು ಈ ಪಬ್ಲಿಕ್ ನಲ್ಲಿ ಆвини ಕ್ಯಾ હિಸಾಬ್ ಬೋಸ್ಟನ್ ಗ್ರೂಪ್ ಮಾತಿ ತ ಎಷ್ಟು ಫಂಡ್ લીದು ನ್ಯೂಯಾರ್ಕ್ ನ ಗ್ರೂಪ್ ಮಾತಿ ತ ಎಷ್ಟು ಫಂಡ್ લીದು હે પણ તું મેન જવાબ તું મને આપજે